જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે બસ જો કમ્પ્લીટ થઈ ગયા છે, નાહી ધોઈને. આજે રખ પાયસમ છે એટલે કે રહેવાનું છે. જો કે મારે તો ઉપવાસ છે. અને અમારા રાણા સાહેબ અને બાપુ ને અમારા એક આશાબેન આવ્યા છે, મારા કાકાના દીકરી બેન, એટલે કે એ અહીં ભણવા માટે આવ્યા છે. એટલે એવું છે, તો એ બધા કંઈ રહ્યા નથી, એટલે એના હાટું જમવાનું બનાવવાનું છે ને મારે ફરાળ બનાવવાનો છે. તો અમારા કાકાજી સસરા આવ્યા છે જામનગરથી અને સાસુમાં આવ્યા છે, નાનો એવો દેર અને નણંદબા આવ્યા છે. એટલે બપોરે જમવાનું બનાવવાનું છે. એટલે બધું હમણાં પહોંચ્યા તો લીંબુ શરબત ને નાસ્તો ને એવું બધું કરી લીધું છે. અને હવે જો હું અત્યારે રસોઈ બનાવું છું. આજે બનાવવાની છે અંગુર રબડી, બટ બટેટાનું શાક ને પૂરીની ના પાડે છે એટલે રોટલી, એવું બધું બનાવવાનું છે. તો હાલો ફટાફટ રસોઈ બનાવવા માંડું. અને પછી બપોરે અમારે જવાનું છે અહીંયા ખીરસરા નદીએ નાવા. પાછમ છે તો નદીએ નાહીએ તો વધારે સારું, અને ફરજિયાત નદીએ નાવા તો જવું જ પડે. એટલે જવાનું છે તો રસોઈ બની જાય અને જમી કરવીને ફ્રી થઈ જઈએ ને તો પછી જઈ શકીએ. એટલે એવું છે. તો હાલો જો અત્યારે હું કામમાં પડી ગઈ છું, બહુ જ કામ કરવા માંડું એટલે વહેલી નવ. ફરાળ કરવા બીજા બધા જમવા બેસી ગયા છે. અંગુર રબડી બનાવી છે, રોટલી, બટેટાનું શાક. આદમીએ બધાએ ખાઈ લીધું છે ને બાયું અમે બધા બેસી ગયા છે. જો અમારા આશાબેન આવ્યા છે એ અને અમારા કાકીમાં જમવા બેસી ગયા છે. તમે બધા આવી જાઓ જમવા. મહેમાનીમાં રબડીનો જ વારો આવ્યો, બીજું કંઈ ન આવ્યું. હાલો પાંચમના આજે ખીરસરા નાવા જઈએ છીએ બધા, આવજો નાવા. નદીએ નાઈ નાઈ કરવા જવું હે. નહીં આવડે રેવા દે, ના આવડે રેવા દે, પડે ને ઓલી.
હાલો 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 રે નવ સકેલી. હાલો હાલો બાય.
બસ અમે ખીરસરા નદીમાં નાવા આવ્યા છીએ. જો તમે અહીંયા પાણી જાય છે એ કેટલું મસ્ત છે. આજે પાછળ હે તો નાવાનું મહત્વ હોય છે એટલે નાવા આવ્યા છે બધા. અને અમારા બધા ફેમિલી છે. જો મમ્મીમાં, કાકા, માસી. લગાવી તું. હાલો.
વિડીયો જ છે, વિડીયો. શાંતિ કરે.
એ બાવકાને નથી નાવું. હા બાવકા, તારે નાવું નથી? નાવું નથી? કઈ નો નાવું હોય તો લઈ લો, વાંઈ ગઈ જા. ઓલા બાવકા ને બાવકા ને
પાણી. હા, લો. આ બાજુ બી આવો અહીંયા. એ આશા, હવે હાલો. દે ટાટા કહી દે.
આવજો. ટાટા કઈ.
ટાટા.
હા,
હા, કાલ તમારા ઘરે આવશે.
ટાટા બાય.
હાલો, આવજો તમે. તે તમે વાહે કાં બેઠા? આગળ બી જાવ. લે આમ તો તો હા, હવે એકલા રાજા સીટ કેવી મજા નહીં? બાય. પડી જાય બાય કરવામાં હસોડો.
વાધુ બાય.
હારું, નિરાયતી જાજો.